નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવામાં દિવાળીની ધામધૂમથી ઉજવણી, શ્રી મહાલક્ષ્મી મંદિરે ભાવિક ભક્તોનો ઉમટતો પ્રવાહ. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં રંગો, રોશની અને સંબંધોમાં મીઠાશનો પર્વ દિવાળીનો પાવન તહેવાર અતિશય આનંદ, ઉલ્લાસ અને ભક્તિભાવ અને પરંપરાગત ઉત્સાહ સાથે ઉજવાયો હતો. સમગ્ર શહેરે પ્રકાશ પર્વની આ રાત્રિને ચમકાવી દીધી હતી. ઘરે ઘરે, દુકાનોમાં, ઓફિસોમાં તેમજ નાના મોટા મંદિરોમાં લાઇટ, ધજા, પતાકા અને તોરણોથી સુંદર શણગાર કરવામાં આવ્યો હતો. કેબિન ચોક, કંસારા બજાર, મહુવા ખાતે સ્થિત પ્રસિદ્ધ શ્રી મહાલક્ષ્મી માતાજીનું મંદિર ભાવિક ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર તેમજ આજુબાજુના રસ્તાઓને ઝગમગતી લાઇટો, રંગોળી અને તોરણોથી મનોહર રીતે શણગાર કરવામાં આવ્યો હતો. દિવાળીના આ પાવન દિવસે વહેલી સવારથી જ ભક્તોની ભીડથી મંદિર પરિસર ખીચોખીચ ભરાઈ ગયું હતું. ભાઈઓ, બહેનો અને બાળકો લાંબી કતારોમાં ઊભા રહી શ્રી મહાલક્ષ્મીજી માતાના દર્શન કરતા જોવા મળ્યા હતા. પરંપરાગત રીતે દરેક વેપારીઓ પોતાની દુકાનો અને ઓફિસોમાં લક્ષ્મી પૂજન, ચોપડા પૂજન કર્યા બાદ સહપરિવાર માતાજીના મંદિરે દર્શન કરવા જતા જોવા મળ્યા હતા. સાંજથી લઈને રાત્રિના મોડે સુધી મંદિરોમાં ભક્તોનો અવિરત પ્રવાહ ચાલુ રહ્યો હતો. મંદિરના સ્વયંસેવકો દ્વારા શિસ્તબદ્ધ રીતે દર્શન માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી કોઈ અવ્યવસ્થા સર્જાય નહીં. તેમજ મહુવા ટાઉન પોલીસ દ્વારા પણ અસરકારક સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ભાવિક ભક્તો માટે વાહન વ્યવહાર નડતરરૂપ ન બને તે માટે પોલીસના જવાનો ખડે પગે ફરજ બજાવતા જોવા મળ્યા હતા. દિવાળીના આ પ્રકાશ પર્વે મહુવા શહેરનો દરેક ખૂણે ખૂણો ભક્તિ અને આનંદના અજવાળામાં ઝળહળી ઉઠ્યો હતો અને મહુવાના લોકોએ આ દિવાળીના પ્રકાશ પર્વને આનંદ અને હર્ષોલ્લાસ સાથે વધાવી લીધું હતું.